રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના આઠ વાગ્યા છે. બાપુ જાય ગામમાં હાય તમને માલ લેવાની. હાય તમને માલ લેવા જાય ને બીજા બધા વ્લોગમાં કંઈક રસોઈ બસોઈ બનાવે, પણ અમને હાય તમને જરાય વહાણી નથી, કારણ કે ભીડ એવી પડે ને હમણાં થોડાક દી થયા. પાછી આપણે આ રાજદૂત ભાલુ બે નામ છે આના, એ જરાક ભંગાઈ પડી એટલે એ જરાક કાંઈ વાળું છે. કાળીનો પેસ્ટ બનાવી દીધો બધો. દેહી બધી આવ્યો હતો ને સિંધી ગયો તો સંસદના વેલા ને સંસદ તેલ ને, એટલે એની માલિશ કરવાની છે. એમ તો ઊભી થાય, વાંધો નથી કંઈ, પગ ખોડતી નથી આ બહુ. આ જો ખાય છે, ખાય તો છે નીણ એવું ખાય, નીણ ને ખર, બીજું કંઈ ખાય નહીં, સાબીની છે. નીણ અને ખર બે જ વસ્તુ ખાય. તો હે ને ત્યાં જરાક હે ને અને માખી દઉં, પેસ્ટ બનાવ્યું નહીં, પછી આપણે હીરાવીને આગળ કામ ચાલુ કરી. તો મિત્રો આવું કંઈક છે ને બનાવ્યું. આમાં ઓલા ધતુરો અને બીજો વેલો છે ને એનો રસ છે, બે જાતના ત્રણ જાતના તેલ, એક માંડવીનો ને બે બીજા, ને ઓલું સિંધલ નમક અને આંબા હળદર કહે ને આમાં પેસ્ટ બનાવી મૂકો. અને જે ઓલો વેલો હતો ને જ્યુસ હાથથી કાઢતા હતા, પણ હાથમાં ખંજવાળ આવે બીજી રીતની, એટલે હવે એના માટે આપણે જરાક હાથ આમાં લગાવે ને તો હાથમાં ખંજવાળ આવવાની બીક લાગે, એટલે આમ જો કોથળી પહેરી અને લગાવી દઈએ ને તો વાંધો ના આવે. કાલ માઈ એમને હાથથી આમ કપડામાં નાખીને કૂટડીને રસ કાઢતા હતા, પણ એમાં તો પછી ખંજવાળ બહુ આવી, પછી મિક્સરમાં બધું બનાવ્યું નહીં, એટલે ધ્યાન રાખવું પડે. આમાં અમુક વસ્તુ ઝેરી હોય ગયો એ વેલા બેલા જરાક અને હે ને નાખી દઈ. હા બહુ આવે. સીધો કરો, સીધો કરો. અટાણે હે સવાર સાંજે જરાક માવજત કરી પછી તો કાયમી વ્યા જાય. એમ કહેતો તો વેદ સાત આઠ દિન થઈ જાય રેડી. ડૉક્ટર એમ કે ઉતરી ગયો, વેદ કે ઉતરી નથી ગયો એ કે. એની કંઈક આમ આમ હાથ રાખીને કહી દીધું વેદ, બહુ મોટી ઉંમરનો હતો.
ઊભે એમ થાય જેટલું વાર ઊભે, જાજી વાર ના ઊભે. ખેકડા એવી મારતી માકોલથી બહુ સજા મળી ગઈ ને. કામમાં તો આજે છે ને આપણે ખારાવાડીમાં હજી એક ફેર વખીડું હાંકવાનું છે, પણ આજ વરસાદ સવારમાં ગાજતો હતો, બે ફેરા લગભગ ગઈ ગયો. સાંજ પડે કે ના પડે આજ તો એ નક્કી નથી. એક ફેરે વખીડું હાંકવું હજી એમાં બાવીસ ત્રેવીસની રાપડી ચડાવીને તો હે ને બધું હાઈ ઉભેર ખડ છે ને એ લેવાઈ જાય. કાલ આપણે વીસની એક હતી, થોડું થોડું હાંકવું પડે કારણ કે એમાં ગાળો બહુ છે ને, પરબારી વડી રાપડીમાં તો હાયરું નીકળી જવાની બીક લાગે. ત્યાં ટ્રેક્ટર ફગે તો પછી વરલા વાળામાં દવા છાંટવી, પણ એ બધું તો સેટિંગ આવે કે ના આવે બહુ નક્કી નથી. પેલા વખીડું હાંકી લેવું, વળી વરસાદ આવી જાય ને તો વખીડું રહી જાય, દવા તો બે ત્રણ દી મોડી છટાય તો હાલી, હજી હું કંઈ ખાસ છે નહીં જીવત બીવત. પાછા કેદીની સાટી નથી ને, કોક કોક લીલી ઈયર દેખાય એમાં. દવા આપણી પાસે પડી છે, જોવા જો ટાઈમ આવે ને એવું બધું આવે ને તો મારે એ કરવા દવાનું છાંટવાનું છે. બાપુ ને માં જાય ધોકાવાળી નીંદવા, તો વીડિયો બને રહેજો. હીરાવ લઈને પેલા પેલા વખીડો આપી આવે. દસ થયા છે ને આપણે પૂગી ખારાવાડીમાં હીરાવી અને જો આ ત્રેવીની રાપડી ફિટ કરી. ખોટી બહુ આમાં જ લાગે હે ને. જો અહીંયા ઝીણકી રાપડી ચડાવી એટલે આ દાઢાનો ગાળો વડો કરવો પડે, એટલે આને હટાડવો પડે. વડી ચડાવી એટલે પાછો આને હટાડવો પડે. એટલે હે ને ખોલપીટ મારી નાખે હાથે, આમ હું હાંકવાની મજા આવે. તો હવે હે ને તડકો હબાણું ચકચકાટી કરે, હાંકવા જ મંડી. અહીંથી હવે હું ટૂંકું ટૂંકું તો બહુ અઘરું લાગે, વારી વારીને થાકી જાય. હવે આજનો દિવસ આપણે વખીડું હાંકવાનું છે. કાલથી હાઈતમની રજા. એક ભાઈને કાલ કમેન્ટ હતી ને કે તમારે હાઈતમની રજા આવે એવું લાગતું નથી. આવી એમાં થોડાક દીની જ આવી, એક બે દીની જ. વખીડો જ નથી હાંકવું, દવાઓની એવું ચાલુ રહે. હાલો તો હવે હા બોલવામાં તકલીફ પડે એવો તડકો પડે, ધીરે ધીરે મંડાઈ રહી. બપોરનો પૂણો વાગ્યો હોય, ખારાવાડીમાં કમ્પ્લીટ ત્રેવીની રાપડી ઘમોડી નાખી. હવે સાંજ સુધી વરસાદ ના આવે એટલે પંચાણું ટકા ખડ બધું રાપડીમાં આવ્યું એ બધું મરી જાય, તડકો એવો પડે ને એટલે.
અને ત્રેવીની રાપડી હતી ને એટલે જરાક ધીરે ધીરે હાંકવું પડે એમ હતું. માંડવી હતી વડીને રાપડી સાથે વડી એટલે જરાક વાર લાગી ગઈ ને વહેલું હાલી જત. માન બાપુ એમ કે ધોખે. હવે છે ને બપોરે બપોરે કરી આરામ કરી, બપોર પછી દવા છાંટવી કે આમાં દવા છાંટવાનું ફિટ કરવું કે એ બધું મગજ મારું. આમાં કરી નાખું તો હલકું પડે, પંપ ઢેડવાની, બે જિંદગી રાપડી ચડાવી દેવાની, ટાયરનો ટોરે ના લાગે અને દવા છાંટા એવો મગજ મારું હું. પણ એ ફિટ કરવું જરાક અઘરું લાગે, કલાક દોઢ કલાક જેવું થઈ જાય બધું. આયોજન કેવું હાલે એ બધું પછી ફિટ થયા પછી ખબર પડે, એટલે એ બધું વિચારવા જેવું છે. પણ બપોર પછી કંઈક કરી હાલો ને. બપોરના અઢી વાગ્યા છે અને મેં સંદીપભાઈ પછી પ્લાન કર્યો કે હાલો એને દવા છાંટવાનો jugaad આપણે ફિટ કરવાનો જ છે. તો એમાં આપણે આ સાઈડના રેમાની ટૂંકમાં કાઢી જ નાખવા, ખાલી બે જ રાખવા, એટલે રોગો ખોટું એ ડીંડવાનું ભેરું રાખવું એ કાઢી નાખવા. અને jugaadમાં આપણે જરૂર પડી એક પાટિયાની. આ પાટિયું લીધું, એના માથે આ પચાસ લીટરનું કેન રહે, કેન માથે આપણે વળી ડબલ મોટર રહે. અને આપણે સાઠની ઓલી બળદુની રાપ છે ને એમાં આપણે નળી કેદીની આપણે ફિટિંગ કરી હતી, પાછો વેચ ના આવ્યો. અને આપણું આ હાથનું બનાવવાનું ટ્રાયપોડ છે, એટલે એમાંથી આગળ શૂટિંગ થાય. અને થોડીક રાંધવું લીધું બાંધવા. હું સંદીપભાઈ ખુશી મીટી ગયો, હરાડે થાય તો ભલે ને કે મૂકી દેવું. હા હાલો તો હાલો તો મંડાઈ રહી
લાગે છે ને તો થા. આ નીકળે ને પકડ
પકડવા હે જો અહીં હે પેટડીમાં બે પડી.
દવા સાચી દઈ ને.
હા હા સાચી દઈ. હાલો અડધી કલાકની મહેનત બાદ આપણે જો આ આટલું કામ થઈ ગયું હે. આગળ પંપથી ટ્રાય કરી હતી. હવે હે નોંધની ચડાવીને ચેક કરું, પ્રેશર ઉપાડી લઈએ કે શું છે એ બધું.
તો આ રીતના હાલે. મને એમ છે પ્રેશર ઘટવું હોય તો ઘટીએ ને, એમ બધું ચડાવીને જ ચેક કરી, ખોટું ગહાણ ના થાય. પછી આપણે શેડા આમાં ડાયરેક્ટ બેટરીમાં જ નાખીએ ટ્રેક્ટરની. આ તો ખાલી ચેક કરવા પૂરતું પંપમાં ઉપયોગ કરી.
જી.
તને તને આપણે નોજલું ચડાવી છે અને અહીંયા જો આપણે ઓલા વિખેડિયાના સાપડા હતા ને એનો ઉપયોગ કર્યો છે. ઊંચા નીચે આપણે નોજલ રાખવી હોય આ બોલ ઢીલા કરીને અહીંથી આ પટ્ટી છે ને લોખંડની ઉપર નીચે કરી શકાય બે. અને આ છ હોલ વાળી નોજલ છે, ઓલી બે ચાર હોલ હોલ વાળી. આ બે જરાક પ્રેશર ઓછો થાય છે એટલો તો હાલે, લગભગ વાંધો નહીં આવે. જો આ રીતના તમને કદાચ દેખાતો નહીં હોય,
એક સાઈડ છે મારે.
એમાં કચરો હશે. પ્રેશર ઓછો તો થાય છે, હવે પંપની બેટરી ઓછી હોય શું હોય એ હોય કદાચ ને, પંપમાં ચાર્જિંગ ઓછું હોય. બાકી આ છ હોલવાળી હોય ને ચાર હોલવાળી નોઝલ લાગી એટલે વાંધો નહીં આવે. હાલો આપણે આમાં શંકા છે કે બેટરી ઓછી હોય એટલે ટ્રેક્ટરની બેટરીમાં રેડા માર્યા. કનેક્શન તો આપણે પરવાનું જ છે. અહીં ઓલું વધુ ઘટું કરવાનું છે, જો તમને દેખાતું હોય તો ઝૂમમાં.
હીટમાં છે હજી.
હા, એમ એમ છે, એમાં કંઈ ફેરફાર નથી કર્યો. ટૂંકમાં પંપ જ થઈ ગયો. વધુ ઘટું પ્રેશર કરવું હોય તો થઈ જાય, બંધ કરવું હોય તો થઈ જાય.
એટલે એ તો લાઈટે થતી ખબર.
આ સ્વિચથી થાય ચાલુ. જો અહીંથી હા લે લે વધાર અવાજ તો તમને આવતો જાય.
કેજે વધારે વધારે.
ફૂલ મૂકી દે. હાલ ગયો. આપણે પંપની બેટરી નબળી પડી ગઈ. આ તો ફૂલ પ્રેશર કરે જો. બસ હવે પાછું ટ્રેક્ટર નહીં ઉપડે. રેડી રેડી, વાંધો નહીં આવે. હજી ઓલી નોઝલ છ હોલ લેવાની છે ને ચાર હોલ વાળી ચડાવી દઈએ.
અહીંયા પડે, અહીં નથી પડતું બંધ.
એ તો પવન છે ને આમ ઉડીને જાય, એ બધું કમ્પ્લીટ છે, ઓકે છે. કરી દે બંધ. હાલો મિત્રો, હવા ચાર થયા છે અને હવે આપણું હરાડા હરાડા એની નથી, હજી ડીઝલ નાખવાનું બાકી છે ટ્રેક્ટરીમાં. મને ખબર હતી બે અઢી કલાક તો લાગશે બધું હરાડા કરતો. આમાં જજી વાર ના લાગી, સંદીપભાઈ હતો એટલે. પછી રાપડી વિખડી આ બધું કાઢીને આપણે અઢારની. હા, તારે નથી આવી લાગતી હાય તમારા વાયરી સાંભળેની એસપી એ જા જા એસપી ચડાવલ છે. એટલે હોળની રાપડી ચડાવી હતી, પણ હોળની રાપડી ક્યાંય મળી નહીં આપણે. એક જેડી એક ના જેડી. મારા પાસે રાપડી છે બારથી લઈ બાર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ એટલા સેટ છે. બહુ ગોઈતી પણ ના જેડી. ઉતારમાં જાય ઢીગલો પડ્યો હાવ. કંઈક આપણે જૂના ઘેર કટકા બટકા પડ્યા. એટલે હવે અઢારની રાપડી ખાલી બે ચડાવી દીધી, ટાયરનો ટોર ઉપડતો આવે.
અને ડીઝલ નાખી દવા આપણે હે ઈરની, પછી ફૂગનાશક છે અને પોપટીની વધઘટની બધી પીડીને એ એક વાળીમાં છાંટી દીધો. પાછી કેટલીક ઘટે ને કેટલીક છાંટવાની છે ને એ પ્રમાણે નવી લેવાય. એવા હાથમાં જ આપણે એગ્રો કર્યો હે, નકર અધૂરી અધૂરી બધી પીડી રહેતી વારે ફેરે. એ પેલા અધૂરી અધૂરીનો વારો લઈ લેવાનો હે, એ પછી ઘટીએની નવી લેવા જવાની છે. તો ફટાફટ ડીઝલ નાખ લઉં, ડોયલું દવા લઈ લઉં, પછી જાય કેવું હાલે જી હાલે ત્યાં ખબર પડે આ બધી વસ્તુ હે ને. અને આમાં ભેગું વખીડું આખું હોય તો હાલી જાય, પણ આપણે વખીડાનો હાલ જરૂર કરી લીધો. હવે કંઈ વખીડું બધે નાખવાની જરૂર નથી, નકર પણ આ બે સાઈડને ચગાવી દે એટલે વયું જાય એમને. તનાયરું વખીડાની લેવાતી જાય, તનાયરું દવાઈ છટાતી જાય. હાલો આપણે એક પંપ ભરાણો, એક એટલે ત્રણ પંપ, પચાસ લીટરનું કેન છે, ત્રણ પંપનું પાણી ભરાઈ ગયું કમ્પ્લીટ. હવે ધીરે ધીરે ખૂણેથી લઈ લગભગ તો વાંધો નહીં આવે. નળી જરાક ઊંચી લેવી પડી પહેલાં જ, કારણ કે માંડવીની એટલે લગભગ ફૂટ ઉપર થઈ ગઈ, એટલે નળી ઊંચી હોય ને તો ફુવારો આખી માંડવીમાં લાગે ને પીછડા પીછડામાં લટકી જાય નજર. હવે આપણે ખૂણેથી લઈ કેવું ખરખું હાલે એ બધું જોયું. ઓહો, હું તો ખૂણામાં તો આવ્યો પંપ ખૂટ્યો જ નહીં. ખૂણામાં બધી વસ્તુ નકામી છે ટૂંકા સાહમાં. વારો સરોમાં કિસરાય બહુ, તમે જોયું હશે મોરલો કિસાઈને કળા કરતો હતો, વીડિયો જરાક લઈ લીધો. અને ના ના જાજુ નથી, જરાક હોય તો ભલે સટાઈ તો રેડી, વાંધો નથી. જો આમાં હેઠા મારી લેતો આવ્યો, જરાક ઝૂમ કરીને બતાવું. જો નામી સટાઈ છે. હવે લાંબે સહી મજા આવી હે ને, ટૂંકો ટૂંકામાં વારી વારીને થાકી જાય, વારવામાં જરાક ટોરાય કિસરાય, પણ પડામાં હાવ હૂક પડી ગયું એટલે વાંધો ના આવે. ભેજવાળું હોય તો બહુ કુંજે. અને હે ને મને જરાક ને પગમાં લાગી ગયું, નકર તો હું પંપથી જ છાંટી લત. તો પરમ દી જરાક અંગૂઠામાં લાગી ગયું ને ગરમીનું પંપ ઢેડવો વહેમો લાગે. જો જરાક હે ને અંગૂઠામાં લાગી ગયું હે, એટલે હાલવામાં પછી તકલીફ પડે, દુખે ટૂંકમાં, પછી સટાઈ થઈ જાય. એટલા માટે jugaad કર્યો હોય, નકર પંપથી ઘણી વાર તો ના લાગે. તડકો ના પગ બે ભેગું થાય એટલા માટે jugaad કર્યો. આ બધે ઠેકાણે દવા આપણે છાંટવાની જ છે, પણ હવે આનાથી છાંટ લે વાંધો નહીં આવે. અહીંયા ટૂંકા ટૂંકામાં જરાક આ ના પોહાય, પણ મેં છાંટ લીધી છે. હવે લાંબા સાહી ગયું તો ભલે પાછો કેન મંડાય રે, હાઈન થાય છટાઈ જાય.
હાલો મિત્રો, સાત વાગી ગયા છે અને છેલ્લો પંપ ભર્યો આપણે ચોથો, ચાર તેરીને બાર પંપ જેવું થશે. હવે ઓલા ખૂણામાં છાંટવાની છે. આ લાંબા સાહમાં છટાઈ ગઈ, આ ખૂણામાં તો પહેલાં એક જ પંપમાં છટાઈ ગઈ હતી, એક જ ડમમાં. હવે આ લાંબા સાહમાં લગભગ એ ઓલો ખૂણો થોડોક રહી ગયો તો રહી જાય. આપણે ઉલદી ખડની દવા થોડીક છાંટી હતી ને, એકાદ પંપ જેટલો રહી જાય. હવે આપણે દવા જે વધઘટની જે એટલી છે ને, ચાર પાંચ ડબલા ખાલી થઈ ગયા, અડધો એગરો ઉપડી ગયો. હવે પછી અહીં નવી દવા લેવા જવાનું હોય, એ પંપથી મારી જાય હાથથી, બાકી બધું નામી થઈ ગયું. હવારે આ જુગાડનો બહુ લાભ ના લેવાનો, કારણ કે વરસાદે ખાલી જ ના દીધું. પરવાનો લાભ બહુ લીધો. વિડીયો છે આપણી ચેનલમાં, ના જોયા હોય તો જોઈ લેજો કે એ રીતના ફિટિંગ સંપૂર્ણ માહિતી આના jugaad વિશે છે એની. તો તમે વિડીયોમાં આ ચેનલમાં હે ને જાઓ ને, વિડીયોમાં જાઓ ને એટલે વિડીયોનો ઢીગલો છે. એમાં પરવાજી મગફળીનું આપણે સિઝન હતી ને, તો અહીંયા જુગાડે દવા બહુ સાટી, એટલે જોઈ આવજો બધું. અને આજનો વિડીયો કરી નાખી પૂરો. જ્યાં ખાલી કથલ બે વીસ પચીસ મિનિટ જેવું થઈ જાય એ હું કરી નાખું, પછી જાઉં ઘરે અને જઈને ફ્રેશ થઈ જાય. બે જણા હોય ને તો હલવું પડે, એક જણો પાણી હિસવા વાળો, એક જણામાં જરાક થાક લાગી જાય, ભાઈ વાંધો નહીં, બધું થઈ જાય કમ્પ્લીટ. તો વિડીયો કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો, jugaad કેવોક લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.